ત્યારે અંકલેશ્વરના ગોલાવાવ ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરૂચીનાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ બાપાની જયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું જલારામ મંદિર ખાતે સવારથી પૂજા અર્ચના હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું સવારથી જ જલારામ બાપા દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી ગઈ હતી સાથે સાથે ભક્તોએ મહાયજ્ઞનો લહ્હાવ લીધો હતો મહિલા મંડિર દ્વારા ભજનની રમઝટ બોલાવી હતી અંકલેશો સહિત આસપાસના ગામના ભક્તો જલારામ બાપાના દર્શન આથે ઉટી પડ્યા હતા અને મહાપ્રસાદીનો લહાવ લીધો હતો આ પ્રસંગે ગોલાવાવ ગોલવાળ પંચ અને જય જલારામ મંદિરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જય જલારામ જલારામ બાપાની બસો જન્મ જન્મજયંતિ નિમિત્તે ભોલાવાવ ગોલવાર તથા જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા આજ રોજ જલારામ બાપાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં અંકલેશ્વર જીઆઈડીસી હાસોદ દીવા વિવિધ ગામના ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો તથા મહાપ્રસાદીનો લાવો લીધો છે અને ધન્યતા અનુભવી છે જય જલારામ